કોંગ્રેસના દિગ્ગજ નેતા નરહરિ અમીનને વિધાનસભાની ચૂંટણીમાં ટિકિટ ન મળતા કોંગ્રેસ સાથે છેડો ફાડી ભાજપનો ભગવો ધારણ કર્યો હતો. નરહરિ અમીનની ગુજરાત યુનિવર્સિટીના રાજકારણમાં અને શહેરી વિસ્તારમાં સારી પકડ હોવાનું માનવામાં આવતું હતું. જોકે છેલ્લે યોજાયેલી ગુજરાત UNIVERSITY સેનેટની ચૂંટણીમાં આ વાત ખોટી ઠરી છે.
ગુજરાત યુનિવર્સિટીની સેનેટ ચૂંટણીમાં કોંગ્રેસ NSUIના ઉમેદવારોને હરાવવા માટે અનેક ચીપલિયાનો વિજય કર્યો છે.
વિદ્યાર્થી સેનેટની 8 બેઠકોની ચૂંટણીમાંથી 5 બેઠકો NSUIએ હાંસલ કરી છે, જેથી નરહરિ અમીનના કોંગ્રેસમાં ન હોવાથી યુનિવર્સિટીના રાજકારણમાં કોઈ ફરક ન પડતો હોવાનું સાબિત થયું છે.
પરિણામો ઉપરથી સ્પષ્ટ ખ્યાલ આવે છે કેટલો ફેર પડ્યો છે, કેટલો ફેર નથી પડ્યો. NSUIના મેં આપને હમણાં પણ જણાવ્યું કે જે રીતે કાર્યકર્તાઓ સતત વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓના પ્રશ્નો માટે લડતા હોય છે એને જ શ્રેય આપવામાં આવે. ભૂતકાળમાં પણ આ જ કાર્યકર્તાઓની મહેનતને લીધે જીતતા હતા, આજે જીત્યા છે તો પણ આ જ કાર્યકર્તાઓની મહેનતને લીધે જીત્યા છે અને ભવિષ્યમાં પણ NSUIનો આ દબદબો યથાવત રહેશે તો પણ એના માટે જવાબદારો હશે કોઈ તો NSUIના કાર્યકર્તાઓ હશે.
બીજી તરફ ABVPના વિદ્યાર્થીઓને નરહરિ AMIN પોતાના તરફે હોવાથી તેમને પ્રચંડ હરીફ ન હોવાનો એક અંદાજો હતો.
ગુજરાત યુનિવર્સિટીની સેનેટ
અલબત્ત નરહરિ AMIN ABVPને ગુજરાત યુનિવર્સિટીમાં જીતાડી ન શક્યા.
ભાજપ અને એબીવીપીએ તમામ પ્રકારના કાવા દાવા એબીવીપીના ઉમેદવારો જીતે તેવો માહોલ ઊભો કરાયો હતો.
એબીવીપીએ માત્ર 3 બેઠકથી સંતોષ માનવો પડ્યો. જોકે ABVPનો દાવો છે કે તેમણે મેડિકલ બેઠક સહિત 4 બેઠક મેળવી છે.
જોકે તેમના
વિદ્યાર્થી પરિષદની 4 બેઠકો આવી છે અને અપેક્ષા કરતાં એક બેઠક ઓછી આવી છે. સામાન્યતઃ કોઈ તર્ક લગાવે કોઈ 9 સીટો ઉપર તો સૌથી મોટી ફેકલ્ટી છે commerce faculty, UG science faculty, માત્ર ને માત્ર એક યુજી આર્ટ્સ ફેકલ્ટી NSUIના કબજામાં ગઈ છે. તો આ સંદર્ભમાં વિદ્યાર્થી પરિષદ એવું જ માને છે જે કે ગુજરાત યુનિવર્સિટીની અંદર અભ્યાસ કરતું ખૂબ મોટું જૂથ છે એ વિદ્યાર્થી પરિષદ જોડે છે અને ક્યાંક પીજીની 2-3 સીટો જેમ કે 20 વોટવાળી છે, 22 વોટવાળી છે, એ લોકો ક્યાંક ને ક્યાંક ગડમથલથી એ લાયેલ છે. એનો કોઈ સામાન્યતઃ એનો કોઈ દેખાવ કે કોઈ વિદ્યાર્થીઓમાં કોઈ રોષ દેખાતો નથી.
NSUIનો આક્ષેપ છે કે ભાજપના મંત્રીઓ અને દિગ્ગજ નેતાઓ વિદ્યાર્થી સેનેટની ચૂંટણીમાં એબીવીપીને મદદ કરે છે, તો સામે પક્ષે એબીવીપીનો પણ આક્ષેપ છે કે કોંગ્રેસના નેતાઓ વિદ્યાર્થીઓની ચૂંટણીમાં રસ લે છે.
એબીવીપીએ 3 બેઠકો જીતી છે, જેમાં પીજી આર્ટ્સમાં ગુજરાત છે કે નરહરિ AMIN કોંગ્રેસમાંથી ગુજરાત યુનિવર્સિટીની સેનેટ AHMEDABAD.
જો કે વિદ્યાર્થી સેનેટની ચૂંટણીના પરિણામો સાબિત કરે છે કે દિગ્ગજો કેટલા કારગત નીવડે છે. કેમેરામેન દશરથ ઠાકોર સાથે GAURAV પટેલ, VTV, Ahmedabad.